નોધારાનો આધાર એટલે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ, ઘરનું ઘર બનાવી આપવામાં આવ્યું. શક્તિ પરિવારના સૂત્ર સેવા મારું કર્મ, સેવા મારો ધર્મ સૂત્રને અનુસરીને આજરોજ ચૈત્રી નવરાત્રી તથા ભારત રત્ન બાબા સાહેબ આંબેડકર જયંતિના પવિત્ર દિવસે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના મહત્વપૂર્ણ પ્રોજેક્ટ કહી શકાય એવા નોધારાનો આધાર પ્રોજેક્ટ અંતર્ગત જૂનાગઢના ભવનાથ રૂપાયતન વિસ્તારમાં આવેલ સ્લમ વિસ્તારમાં રહેતા દેવી પૂજક સમાજના કંચનબેન સોલંકી અને ભરતભાઈ સોલંકીનું મકાન જમીન દોસ્ત થઈ ગયેલ, જે લોકોને સંસ્થા દ્વારા આશરે એક લાખ ચાલીસ હજારના ખર્ચે નવું મકાન બનાવી આપવામાં આવેલ છે. આજરોજ સંસ્થા દ્વારા બનાવી આપવામાં આવેલ નવું મકાનનો ગૃહ પ્રવેશ કાર્યક્રમ યોજવામાં આવેલ. આ પ્રસંગે બંને પતિ પત્ની કંચનબેન અને ભરતભાઈ ભાવ વિભોર થઈ ગયેલ. આશીષભાઈ એમ રાવલના જણાવ્યા અનુસાર આ ગૃહ પ્રવેશ પ્રસંગે ભવનાથ સ્થિત વિજય આશ્રમના મહંત શ્રી દેવગીરી બાપુના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવેલ. પૂજા વિધિ મંત્રોચ્ચાર હરેશભાઈ ઠાકર દ્વારા કરવામાં આવેલ. ત્યારબાદ જરૂરિયાતમંદ પરિવારની લક્ષ્મીરૂપ દીકરી સંજનાના કંકુ પગલાં પાડી ગૃહપ્રવેશ કરવામાં આવેલ. ગૃહપ્રવેશ બાદ મુખ્ય મહેમાન નાગભાઈ વાળા, રવિભાઈ દવે, મોણપરીવાળા, બિલખાથી પધારેલ દરબાર મુનાભાઈ બોઘરા, જસરાજ ફૂડ પ્રોડક્ટના એમડી વિપુલભાઈ આડતિયા તથા સ્પીડ ફૂડ પાર્સલવાળા સંજયભાઈ મોઢા દ્વારા પ્રથમવાર ઘરમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. આ પ્રસંગે શાબ્દિક પ્રવચન નાગભાઈ વાળા તથા રવિભાઈ દવે દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટની બહેનો નૈનાબેન પારેખ, હિનાબેન જાની, રેખાબેન આહિર તથા કિરણબેન સુબા દ્વારા મહેમાનોનું ફૂલહાર દ્વારા સ્વાગત કરવામાં આવેલ અને બહેનો દ્વારા પધારેલ મહેમાનોને મોં મીઠું કરાવવામાં આવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા તથા છેલ્લા બે માસથી ઘરનું ઘર બનાવવા માટે સંસ્થાના ટ્રસ્ટી પરેશભાઈ પરમાર, કિશોરભાઈ ખંભોળિયા, અજયભાઈ પુરોહિત, નિશિતભાઈ રાવલ, વિપુલભાઈ દવે, હરેશભાઈ પુરોહિત, જીતુભાઈ વસાણી, અનિલભાઈ સુબા, યોગેશભાઈ જોશી, જયભાઈ ઝાંઝમેરિયા દ્વારા સખત મહેનત કરવામાં આવેલ.
આજરોજ ચૌદ ચાર બે હજાર ચોવીસને બાબા સાહેબ આંબેડકર ભારત રત્નની જન્મજયંતિ નિમિત્તે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ શક્તિ પરિવાર દ્વારા દેવી પૂજક સમાજના કંચનબેન અને ભરતભાઈ સોલંકીને આજે ખૂબ જ સરસ મજાનું છેલ્લા એક દોઢ મહિનાથી કામ ચાલી રહ્યું હતું. ખૂબ જ સરસ મજાનું મકાન શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બનાવી આપવામાં આવેલું છે. અને બીજી વાત કહું તો કંચનબેન અને ભરતભાઈનું જે મકાન હતું એ જમીન દોસ્ત થઈ ગયું હતું, એકદમ ટૂંકમાં જમીન ઉપર પડી ગયું હતું અને એ લોકોને રહેવાનો આશરો ન હતો. જે અમે લોકોએ જોયું અને અમારી સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ અજયભાઈ પુરોહિત, કિશોરભાઈ ખંભોળિયા, વિપુલભાઈ દવે, અનિલભાઈ સુબા, કિરણબેન સુબા, હિનાબેન ધાની, રેખાબેન આહિર, નૈના પારેખ, રાજુભાઈ વ્યાસ, સમગ્ર પરેશભાઈ પરમાર, સમગ્ર અમારી ટીમે નક્કી કર્યું કે આ પરિવાર જે નોંધારો થઈ ગયો છે અને અમારી સંસ્થાનો પ્રોજેક્ટ છે નોધારાનો આધાર, અમે આધાર બનીએ બનવાનો પ્રયત્ન કરીએ છીએ. આ એક નાનો એવો અમારો પ્રયાસ છે કે નોધારાનો આધાર બનીએ. એ આધાર રૂપે, આધાર રૂપ તો હજી ન બોલી શકાય, હજી બહુ નાના છીએ અમે, એટલે એ આધાર એને પૂરો પાડીએ એવી અમે પ્રયાસ કરેલો છે. અને તમે જોઈ શકો છો કે આ પરિવારને એક સરસ મજાનું નજીવા એવા ખર્ચે અમે લોકોએ મકાન બનાવી દીધું છે. અને બીજી વાત મિત્રો કહું કે મેં આ બધું ફંડ ક્યાંથી લઈ આવીએ છીએ, તો આજે સ્પષ્ટતા કરીશું કે અમને જે સમૂહ લગ્ન અમે કરીએ છીએ એમાં જે ફંડ અમને લોકોને વધે છે, જે બચે છે, બચત થાય છે એ ફંડમાં એ ફંડમાં અમે આ સત્કાર્ય કરીએ છીએ. અમે જૂનાગઢમાં દાતાર રોડ ઉપર ભોંય જ્ઞાતિની વાડી વાડીમાં એક સાત એકે એક સરસ મજાના રાહત દરના દવાખાનાની શરૂઆત કરી છે અને જૂનાગઢના અલગ અલગ વિસ્તારોમાં રાહત દરના દવાખાના છ વિસ્તારમાં અલગ અલગ જે સ્લમ વિસ્તાર કહી શકાય એ સ્લમ વિસ્તારમાં દવાખાનાઓ બનાવવા છે. અને આ રીતના કોઈને મકાનની જરૂરિયાત હોય તો અમે એને મદદ કરશું. બસ વધારે નહીં કહું મિત્રો, સેવા મારું કર્મ, સેવા મારો ધર્મ, અમારા શક્તિ પરિવારનું, શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટનું આ સૂત્ર છે, સેવા મારું કર્મ અને સેવા મારો ધર્મ.
Bureau report, Satyanirbhay news channel.